નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. લીલાપુર નદીમાં ટ્રેક્ટર ખાબક્યું, સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા નદીમાં વાહન પડ્યું, ડ્રાઈવરનો આબાદ બચાવ. લીલાપુર નદીમાં ટ્રેક્ટર ખાબક્યું, સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા નદીમાં વાહન પડ્યું, ડ્રાઈવરનો બચાવ. સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના લીલાપુર ગામમાં ગઈકાલે એક ટ્રેક્ટર નદીમાં ખાબક્યું હતું, જેથી ભારે અફરાતફરી મચી હતી. ઘટના મુજબ દુરસિંહ નામનો ડ્રાઈવર લીલાપુરની સીમમાં આવેલા ખેતરથી ગામ તરફ ટ્રેક્ટર લઈને આવી રહ્યો હતો. નદીના પુલ પર પહોંચતા તેણે અચાનક સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો. આ કારણે ટ્રેક્ટર સીધું નદીમાં ખાબક્યું હતું. નદીમાં પાણી ભરેલું હોવાથી ટ્રેક્ટર સંપૂર્ણપણે ડૂબી ગયું હતું. જોકે સદનસીબે ડ્રાઈવરનો આબાદ બચાવ થયો હતો. અકસ્માતની જાણ થતાં જ આસપાસના ગ્રામજનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે લખતર તાલુકામાં છેલ્લા કેટલાક સમયથી અકસ્માતના બનાવો વધી રહ્યા છે. ચોમાસા દરમિયાન નદી નાળા પરના નબળા પુલો વાહન ચાલકો માટે જોખમી બની રહ્યા છે. TV 18 news Gujarati, Surendranagar.